સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન મધના વપરાશ અંગે છે. સ્વાદ માટે, ખોરાકના ભાગ તરીકે કે દવા સાથે? દુઈ બીસ અભખ જીન ગાયે, સો ભી નિષદિન ભુંજાયે, કછું ભેદા ભેદ ન પાયો, જ્યો ત્યો કર ઉદર ભરાયો. નિત્યક્રમમાં આલોચનાના પાઠની આ કડી છે. આમાંનું એક અભક્ષ્ય 22માનું મધ છે. વળી મુખ્ય 7 અભક્ષ્યમાં વધારે વધારે પાપ મધના ઉપયોગમાં છે. મધમાખી ફૂલ ઉપર ફરી ફરી ફૂલનો રસ ચૂસી કરી મધપૂડામાં જઈ પૂંઠેથી છેરે છે. માખીની વિષ્ઠારૂપ આ મધ ઠર્યું. માખીની લાળ અને વિષ્ઠાનું આ મિશ્રણ છે. વિષ્ઠામાં જેમ સમયે સમયે નિરંતર જીવો ઉત્પન્ન થયા કરે, તેમ આ મધરૂપ વિષ્ઠામાં પણ નિરંતર જીવો ઉત્પન્ન થયા કરે છે. શાસ્ત્રમાં આ અંગે તાકીદ કરવામાં આવે છે કે એક ટીપું મધ ખાય તેને 7 ગામ બાળતા જે પાપ લાગે તેટલું પાપ લાગે. એટલે કે 7 ગામોમાં વસતા બધા માણસો, બાળકો, અબોલ પશુ પંખીઓ અને બીજા જીવજંતુઓ મરી જાય. મધનું ટીપું વાપરનારને આટલા જીવોને માર્યાનું પાપ લાગે. મધના દવામાં વપરાશ અંગેની દલીલ આગળ કરવામાં આવે તેનો ઉપાય પણ સહેલો છે. ખાંડની ચાસણી કે ગોળ કે પતાસું કે ખડી સાકર અને ઘી વગેરેથી ચલાવી શકાય. જે કર્મોના ઉદયને લીધે અશાતાવેદનીય કર્મ રોગથી આવીને ઊભું, તે કદાચ હમણાં મધ મિશ્રિત દવાથી મટી પણ જાય, પણ હવે મધના વપરાશથી નવો કર્મબંધ થાય તે જડબે સલાક બને, સુદૃઢ બને અને તેના ઉદય વખતે સૌ સાધન બંધન થાય અને રહે ને કોઈ ઉપાય એવું થાય અને જીવની ત્રિશંકુ જેવી સ્થિતિ થાય. વળી મધથી જ રોગ મટે એવો કોઈ નિયમ શાસ્ત્રમાં, આધુનિક વિજ્ઞાનમાં પણ વર્ણવ્યો નથી. મધ ગળ્યું અને ચીકણું હોવાથી તેમાં અસંખ્યાત કીડાઓ પેદા થયા કરે છે. ત્રસ અને સ્થાવર જીવોની એ ખાણ છે. મધ મહાવિગયમાં ગણાય છે. તેના રંગ જેવા અસંખ્ય જીવો તેમાં ઉત્પન્ન થયા જ કરે છે. મહાવિગય મહાવિકાર ઉપજાવનારા છે. માનસિક અને શારીરિક વિકારના કરતા છે. ચીકણા અને મધુરા ખોરાક વાપરવાથી બ્રહ્મચર્યને હાનિ પહોંચે છે. નવમાની સાતમી વાડમાં આવા વિકારક ખોરાકનો ત્યાગ કરવા બોધ્યું છે. મધપુડા નજીક ધુમાડો પેદા કરી મધમાખીને ગુંગળામણ ઉપજાવી હટાવવામાં આવે છે. ઉડવાને અશક્ત એવી માખીઓ, તેના બચ્ચા અને ત્યાંને ત્યાં રહી રહેલ જ્યાં ઘણા ત્રસજીવો પણ મરણને શરણ થાય છે. ઘણા વખતે ભેગું કરેલું ધન કોઈ તિજોરી તોડીને લૂંટી જાય તેવું જ આ પ્રમાણે મધપુડાની માખીનું મધ લેતા માખી માટે થાય છે. સુખ દુઃખની અનુભૂતિ એ સર્વજીવોનો સામાન્ય ગુણ છે. મધ સ્વાદ માટે નહીં, માત્ર ઔષધ ઉપચાર માટે પણ ખાવાથી નરક ગતિ કહી છે. એમ જૈનેતર શાસ્ત્રોમાં અને પુરાણોમાં પણ એ નિષેધિત પદાર્થ ગણાયો છે.
વળી અહિંસક મત જેવા શબ્દ પ્રયોગો પણ વિવેકી ધર્મપ્રેમીએ ઊંડા ઉતરી વિચારવા યોગ્ય છે. કોઈ પણ પ્રાણીની સીધી કે આડકતરી હિંસા કે કિલામ ન થાય ત્યાં અહિંસા સંભવે નહીં. બાહ્યથી કદાચ હિંસાની માત્રા ઓછી દેખાય, પણ મૂળમાં સ્વાદ રહી ગયો અને મધ વાપરે તો તે ગુનો છે. માત્ર ખાવા કરતાં સ્વાદ માટે ખાવું એ તો મોટો દોષ છે. આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજના બોધે માંસાહારનો સદંતર ત્યાગ કરનાર કુમારપાળ રાજાને હવે માંસાહારને બદલે ઘેબર વાપરવા આજ્ઞા થઈ. કાળક્રમે ફરી મહારાજના દર્શન સમાગમે જતા કુમારપાળ રાજા બોલ્યા, હવે હું માંસાહારનો તદ્દન ત્યાગ કરી બેઠો છું. ઘેબરમાં મને માંસનો જ આનંદ આવે છે. મહારાજે ફરમાવ્યું, હવે ઘેબર ખાવ છો ત્યારે ભાવ તો માંસાહારના જ પોષાય છે, હવે ઘેબર પણ ખાવા નહીં. ભાવ હિંસા પણ સર્વથા ત્યાગ કરવા વિતરાગ દર્શનમાં બોધ છે. ફલ પંચ ઉદંબર ખાયે, મધુ માંસ મદ્ય ચિત ચાહે, નહીં અષ્ટ મૂલ ગુણ ધારી, વિસંજુ સે દુઃખકારી. પાંચ ઉદંબર, વડના ટેટા, પીપળના ટેટા, પીપળાના ટેટા, ઉમરડા અને આ ચાર જો કે આ કાળે શહેરમાં તો મળતા જ નથી, પણ પાંચમું અંજીર તો સુધરેલા, આધુનિક અને ભણેલા જીવો પણ હોશે હોશે વાપરે છે. આ સાથે ત્રણ મ નો મકાર, મધ, માંસ અને મદિરા, એકંદરે આઠ વસ્તુને ત્યાગરૂપ આ આઠ મૂળ ગુણ કયા છે તેને હે પ્રભુ મેં ધારણ કર્યા નથી. સાથે વિસંજુ સે દુઃખકારી, સાત વ્યસન, જુઆ આમિષ મદિરાદારી, આહેટક ચોરી પરનારી, એહી સપ્ત વ્યસન દુઃખદાયી, દુરિત મૂલ દુર્ગતિ કે જાઈ. પુરુષાર્થ સિદ્ધિ ઉપાય ગ્રંથના કર્તા શ્રી અમૃતચંદ્રસેન આચાર્ય આ આઠ મૂળ ગુણ અંગે બોધે છે કે જે શ્રાવકને આ ઉદંબર અને અંજીર આ પાંચનો ત્યાગ નથી, તેમજ મધ, મદ્ય એટલે મદિરા અને માંસનો ત્યાગ નથી, તે વિતરાગ દર્શનની વાત સાંભળવાને પણ પાત્ર નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.